વાત કરવી છે દારૂની. 2024માં ફરી એક કોઈ ગિફ્ટ મળવાની છે? પ્રવાસન સ્થળો પર શું દારૂની ગિફ્ટ મળી રહેશે 2024માં? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે ગિફ્ટ સિટીને તો દારૂની ગિફ્ટ મળી ગઈ છે, પરંતુ આ પ્રકારનું નિવેદન જ્યારે ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું કે આ વિચારણા થઈ રહી છે રાજ્યમાં અલગ અલગ પ્રવાસન સ્થળો પર પણ દારૂ આપવાની. ગિફ્ટ સિટીમાં દારૂ અંગેની એડવાઇઝરી બની રહી છે, પરંતુ ધોરડો, કેવડિયા જેવા સ્થળોએ પણ દારૂની છૂટ અંગે તેમણે કહ્યું છે કે જરૂરિયાતોના આધાર પર સરકાર યોગ્ય નિર્ણય કરશે, જનતાના હિતને ધ્યાનમાં રાખીને જ નિર્ણય કરવામાં આવશે. જોકે સવાલ એ છે કે એક જગ્યાએ તમે આ છૂટ આપી છે એટલે સ્વાભાવિક રીતે બીજી જગ્યાઓ પર, બીજા પ્રવાસન સ્થળો પર આ માંગ થવાની જ છે. ઋષિકેશભાઈએ પહેલા તો શું કહ્યું હતું તે નજર કરી લઈએ.
ગિફ્ટ સિટીની અંદર જે બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે એ ટૂંક સમયમાં એનું કામ ચાલુ છે. એના ઉપર ચર્ચા વિચારણાના અંતે સીએમ સાહેબની કક્ષાએ એ એડવાઇઝરી જાહેર થશે.
દારૂને લઈને હમણાં થોડા જ દિવસમાં ખૂબ ચર્ચાઓ રાજ્યભરમાં થઈ ચૂકી છે, પરંતુ આ દારૂ જો અલગ અલગ પ્રવાસન સ્થળો પર પણ મળતા થઈ જશે તો પછી દારૂબંધી કેવી? અને એટલા જ માટે થોડા સવાલો છે, Gujarat First સવાલો થયા છે એટલે એ સવાલો પૂછી લઈએ કે ગિફ્ટ સિટી બાદ અન્ય પ્રવાસન સ્થળ પર મળશે શું દારૂની છૂટ? ડાયમંડ બુર્સ જેવા અનેક એવી જગ્યાઓ છે, ડાયમંડ બુર્સ છે, સોયું છે, ધોરડો, કે જ્યાં પણ સરકાર દારૂની છૂટ આપી શકશે? શું દારૂથી જ દેશ અને દુનિયાના પ્રવાસીઓને આકર્ષવામાં આવશે? શું દારૂ નહીં હોય તો એમને આકર્ષવામાં નહીં આવી શકે? અને એટલા જ માટે શું આ તમામ પ્રવાસીઓને આકર્ષવા માટે દારૂની છૂટ આપવામાં આવશે? બધે જ મળશે જો દારૂ તો ગુજરાતમાં દારૂબંધી શું નામ પૂરતી રહી જશે કે પછી એ હટી જ જશે? શું દારૂબંધી જ વિકાસની સીડી છે? શું માત્ર દારૂબંધી છોડી દઈએ, દારૂમાં છૂટ આપી દઈએ તો જ વિકાસ થશે? શું પ્રવાસીઓ દારૂ પીવા માટે ગુજરાત આવે છે કે પછી ગુજરાતની સંસ્કૃતિને માણવા આવે છે? ધીરે ધીરે બધે જ જો મળતો થશે દારૂ તો પછી યુવાધન બરબાદ નહીં થાય? જીવનમાં મૂલ્યો મહત્વના છે કે પછી માત્ર વેપાર જ અગત્યનો છે, એ સવાલ પણ થાય. આર્થિક પ્રગતિ માટે મૂલ્યો સાથે બાંધછોડ કેટલી યોગ્ય રહેશે? કારણ કે આપણા મૂલ્યો છે ગાંધીના, અને ગાંધીના નામથી આપણે કહીએ છીએ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતની આખી એક પારિવારિક વ્યવસ્થાઓ છે, તો શું તેને કોઈ નુકસાનનો ખતરો નહીં રહે જો અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને પ્રવાસન ક્ષેત્રોમાં દારૂને છૂટ આપી દેવામાં આવશે તો પછી એવા કેટલા વિસ્તારો રહેશે કે જ્યાં દારૂબંધી નહીં હોય? અંધશ્રદ્ધાને લઈને પણ વાત.